આજે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની મુલાકાતે હતા અને ત્યાંથી પરત ફરતી વખતે છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને અહીંના આગેવાનો સાથે સંગઠનના આવનારા દિવસોના સંગઠન મજબૂત બનાવવાને લઈને, આવનારી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાની ચૂંટણીઓને લઈને એક ચર્ચા માટે અમે બેઠા હતા અને ખૂબ સારા યુવાન આગેવાનો પણ ઘણા આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં જોડાવાના છે અને સરપંચો પણ ઘણા ઉત્સુક છે. ત્યારે આવનારી તાલુકા, જિલ્લા પંચાયતની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના પોતાના સ્વતંત્ર ઉમેદવારો રહેશે અને પૂરી તાકાતથી આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં લડશે. અને અમને પૂરી આશા અને અપેક્ષા છે કે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતોમાં પરિવર્તન આવશે અને ઘણી ખરી જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો અને નગરપાલિકામાં આમ આદમી પાર્ટીની સ્વતંત્ર બોડી બનશે એવી અમને પૂરેપૂરી અપેક્ષાઓ પણ છે.
સાહેબ, આજે રાજેશભાઈ લગામીવાળા જે છે કારોબારી અધ્યક્ષ, એ આપની મુલાકાતે આવ્યા હતા, તો એવો આપ પાર્ટીમાં જોડાશે?
આજે જે અમારો કાર્યક્રમ ઘોઘંબા ખાતે હતો એમાં બિન રાજકીય કાર્યક્રમ હતો. એમાં કોંગ્રેસના પણ ઘણા અગ્રણીઓ, જે આપણા પૂર્વ મંત્રી, કેબિનેટ મંત્રી, જે કાયદા મંત્રી હતા જાંબુ ઘોડાના, એ પણ અમારી સાથે હતા. ઘણા કોંગ્રેસના આગેવાનો, ઘણા ભાજપના આગેવાનો, જે લોકો સમાજની સાથે અન્યાય થતો હોય કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય થતો હોય અને પોતાનો અવાજ ઉઠાવવા માગતા હોય છે, એવા ઘણા લોકો અમારી સાથે આજે હતા. ત્યારે જોડાવાની કે એવી કોઈ વાત નથી થઈ, પણ ક્યાંય પણ અન્યાય થાય, કોઈની સાથે પણ વહીવટી તંત્ર કે કોઈ પણ લોકો અન્યાય કરે તો અમે બધા એક થતા હોય છે. અનેક પ્રોગ્રામો એના અમે અહીંયા આવીએ તો પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અમારી સાથે હોય, સુખરામભાઈ રાઠવા હોય, એ જ પ્રકારે ભાજપના પણ ઘણા આગેવાનો અમારી સાથે હોય છે, એટલે એના ભાગરૂપે આવ્યા હશે, પણ આવી જોડાવા બાબતની કોઈ અમારી ચર્ચાઓ નથી થઈ.